રામુ, એ રામુ, રામુ, આઈ રામુ, ગધેડા ક્યારનો બરાડા પાડી રહ્યો, તને સંભળાતું નથી?
સંભળાય છે, પણ તમારે મારું કામ હોય ને તો મને મારા પાક્કા નામે બોલાવો.
ચાલો, આજે પહેલી વાર ખબર પડી કે તમારું નામ કાચું છે.
એમ નહીં શેઠ સાહેબ, મારા કહેવાનો અર્થ એવો છે કે તમારે કયા રામુનું કામ છે? રામુ વાળંદનું, રામુ માળીનું કે રામુ રસોયાનું?
મને રામુ રસોઈયાનું કામ છે.
એ હાજર નહીં. રામુ માળીનું કામ હોય તો કહો, હું કરવા તૈયાર છું.
આ તો એક કામ છે. બંધ કર, પાણી બંધ કર, પાણીનો ખોટો બગાડ નહીં જોઈએ. તમે શ્રી કૃપા કરીને તેઓ શ્રીને બહાર બોલાવશો, રામુ રસોઈયાને બહાર બોલાવશો.
બોલાવું શેઠ સાહેબ.
ફાટ્યા છે, બધા ફાટ્યા છે. રામુ રસોઈયો પણ એ જ છે, રામુ વાળંદ પણ એ જ છે ને રામુ માળી પણ એ જ છે, છતાં કોનું કામ? હે ભગવાન!
એ કોનુડો શું જાણે મારી પ્રીત કે ભાઈ અમે બાળ કુંવારો રે, હે ભાઈ અમે બાળ કુંવારા રે. એ ભાઈ, ઓ ટક ટક, અહીં આવો.
શું છે
આ હું તમને એમ પૂછું કે તમે આવું કેવું નામ રાખ્યું છટકેલ?
એમાં તારે શું?
એટલે મને શું વાંધો, મારે કશું નથી. છટકેલ રાખો, ભટકેલ રાખો, ખટકેલ રાખો. મારે તો એટલું જાણવું હતું કે તમારા કુળનું નામ છટકેલ છે, તમારી અટક છટકેલ છે કે તમારા બાપનું નામ?
અરે અરે અરે, એ તો મારું ઉપનામ છે. પેલા કવિઓ જેમ તખલ્લુસ રાખે ને એમ મેં છટકેલ અપનાવ્યું છે.
તે તમને કોઈ સારું નામ ન જડ્યું તે છટકેલ રાખ્યું?
ભાઈ જો, છટકેલ એટલા માટે કારણ કે મારે ગાંડામાં ગણાવું છે.
એ તો તમે છો જ.
હા, છો.
તમે આપણા ગામનું બાળ મંદિર જોયું છે?
હા, જોયું છે.
એમાં એક શિક્ષિકા છે, મીરાબેન.
સરસ્વતી બેનની દીકરી તો નહીં?
એના વિશે આપ શું ધારો છો?
અરે, એ તો લાખોમાં એક છે.
હો, આહા આહા, વાહ, ધીમે.
આહા, શું એનું રૂપ, શું એના ગુણ! આહાહા, તમારા ઘરમાં પગલું ભરતા તો તમારો ઘરનો આખો બોજ માથે લઈ લેશે. અરે શું છે છોકરી, આહાહા.
શું વાત કહેવાય, શું વાત કહેવાય!
હા હા,
આ તો સોનામાં સુગંધ ભળી કહેવાય.
કલ
એ જો લગ્નના બીજે જ દિવસે મારા આખા ઘરનો બોજ માથે લઈ લે તો મને તો 150 રૂપિયાનો નફો થાય ને.
એ કઈ રીતે?
અરે તમારી શિક્ષિકા મારા આખા ઘરનો બોજ માથે લઈ લે તો મારે રામુની શી જરૂરત?
હા, અરે
રામુન લાતમાન મારે કાઢી મૂકવાનો.
એ ખરું. હા.
અને બીજો ફાયદો એ 500 રૂપિયાનો પગાર એને મળે છે ને.
હમ.
કરોડપતિ ફોકટલાલ.